હાલો દારૂ આવી ગયો દારૂ, સસ્તામાં સસ્તો દારૂ, ખાલી 50 રૂપિયા 50, ખાટો મીઠો દારૂ આવી ગયો દારૂ. હાલો જલ્દી જલ્દી લઈ જાઓ. હાલો દારૂ આવી ગયો દારૂ, જલ્દી લઈ જાઓ જલ્દી.
તારી જાતના મહણિયા, તું કાકા મારો પાર્ટનર છો. ભૂલકણા, આવી રીતે દારૂ વેચાય?
તે તારો બાપ કેમ વેચવાનો?
લે કે કેમ વેચવાનો? આ તું તારો બાપ બકાલા ગોળે વેચે છે, આ કઈ થોડું શાક બકાલું હે કે હાલો દારૂ લઈ જાવ દારૂ લઈ જાવ.
પણ તારા બાપ બકાલા ઘોડે વેચે ને તો તારા બાપ ગરાગ આવે.
એ તારો બાપ ઈ બકાલા વાળા બકાલા ગોળે વેચે. આપણે બે નંબરનો ધંધો કરી છીએ, આપણે આમ નો વેચાય, આપણે સાનમાનો દારૂ વેચવાનો હોય, નકર તારો બાપ પકડે જાય, બધાને ખબર પડી જાય.
એટલે એ વાત હાચી હો જાડા, મારું દીકરું ભૂલાય બહુ જાય કા. ક્યારેક ક્યારેક મારા બાપા છે ને મને બકાલું વેસવા કાઢે ને એટલે આવું યાદ રહી જાય. શું કરવું?
મહણિયા, તું બકાલાની કેસટ મગજમાં નો સડાય. તું મારા ભેગો દારૂનો ધંધો કરેસ, દારૂ માણા વેચે ને એમ સાનમાનો વેચ તારો બાપ. તું ભૂલકણો છો ને, તું ક્યારેક મને ફાંટે ભરાવાનો છો એવું લાગે છે.
હા નો હલવાડું જાડા, ભાઈબંધ કોણ?
હા હા ગોબરો,
હા તો પછી હલવાડું હું તને.
તું હલવાડી નહીં, પણ હવે મારી વાત સાંભળ. આપણા ઘરે રહ્યું ને દારૂ ખૂટી રહ્યો છે, એટલે હું હવે બીજો દારૂનો માલ ભરવા જાઉં છું.
હમ
તું આટલો માલ ખૂટવાય ને તો બીજો લઈને હું વી આવીશ હો.
કાયો કા આવજો હો.
હા, અને દારૂ કેમ વેચવાનો ખબર છે ને? હાલ હું જાઉં છું હો, યાદ છે ને?
હા હા યાદ જ હોય.
હા એમ હારું, હાલ હું જાઉં છું.
હા જા, કાયો ઘા ને આવજો હો. આ મારો દીકરો ગેંડા જેવો જોત ખરા હો. તો મારો દીકરો આ ગેંડો કે બકાલા ઘોડે દારૂ વેસવાનો નહીં, તો મારો દીકરો વેસવો કેમ એ યાદ ન આવતું. બોલો
હાલો હાલો હવલદાર, આપણા હનુમાનગઢમાં દારૂનો બહુ ધંધો થાય છે અને હમણે કાં તો દારૂડીયા મારા દીકરા મારાના અહીંયા વાડિયું વિસ્તારમાં દારૂ વેચે છે અને દારૂડિયાને એમ છે કે સાહેબ કોઈ વાડિયું વિસ્તારમાં આવવાના નથી, પણ આજ તો રહ્યું ને હનુમાનગઢની એકો એક વાડિયું ફફોરીને બધાય દારૂડિયાને પકડી લેવા હે આપણે. તમે એક કામ કરો, તમે આમ જાઓ અને હું અંકોની વાડીમાં જાઉં, બરોબર?
ભલે સાહેબ.
હવે યાદ આવ્યું જો દારૂ કેમ વેચવાનો. હાલો દારૂ લઈ જાઓ દારૂ, એક આરે એક ફ્રી. હાલો દિવાળી લઈ ગઈ ઓફર છે, જલ્દી જલ્દી લઈ જજો, નકર ઓફર તમારી બાપ પૂરી થઈ જાય છે. હાલો દારૂ લઈ જાઓ દારૂ, એક આરે એક ફ્રી.
આ વાડીઓ વિસ્તારમાં દારૂ વેચાય છે, પણ મેં ઘણા ગોઈતા તોય ન જડ્યા.
હાલો દારૂ લઈ જાવ દારૂ, એક આરે એક ફ્રી. હાલો દિવાળી લગી ઓફર છે.
અરે બાપ રે, મારા જાનો ખુલે આમ દારૂ વેચે છે. ક્યાં મોટરસાયકલની ઓફર કાઢી હોય એના ઘોડે દારૂ વેચે છે. એ આ ઓફર મારા માટે છે ને?
હા વી આવો વી આવો, તમારા હાટે છે. હા રોન નંબર લાગી ગયો. અરે બાપ,
વાહ બટા વાહ, આમ ખુલે આમ દારૂ વેચે છે. ઊભો થા તું, ઊભો થા.
એ સાહેબ મારતા નહીં, બાપ નામ જવાય દો. તમારે શું જોઈએ છે?
તું મને શું આપીશ?
સાહેબ લાયસન્સ દઉં.
સીનું લાયસન્સ?
સાહેબ મોટરસાયકલ નો.
તારી જાત ના, તું આ દારૂ વેચેસ અને તું મને મોટરસાયકલનું લાયસન્સ આપીશ રે?
એ સાહેબ મારતા નહીં.
હા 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 હા, હું બોલો દારૂ ફેરો ભરવા ગયો તો, હવે પૈસા જ હું ઘરે ભૂલી ગયો તો મને દારૂ શું કંકોડો આપે? કાંઈ ઘરે જઈને પૈસા લઈ આવું. અરે બાપરે, હા શું આ તો મારા ભાઈબંધ ગોબરાને પોલીસ વાળો મારે. હવે શું કરવું? કાંઈક તો કરવું જોઈશે, નકરીની મને આ ગોબરાને લઈ જશે જેલમાં.
પણ સાહેબ મારો શું કામ મને?
મારા જેનો એકો તો દારૂનો ધંધો કરે છે અને પાછો મને પૂછે છે કે મારો હો કા? તારી જાત ના. હાલ હવે તો તને જેલમાં જ લઈ જાવ. હાલ
એ ના સાહેબ જેલમાં નહીં. સાહેબ સાહેબ જેલમાં નહીં.
હાલ તું હાલ.
એ જાડિયા, આ શું કર્યું તે?
મેં તારો બાપ પોલીસ વાળાને બેભાન કર્યો તને બસાવવા હાટું.
તારા બાપ બેભાન નથી થયો, મરી ગયો.
તો હે શું કીધું?
હા હા લે, એ પૂરું કરી નાખ્યું તે, પૂરું કોડા.
અરે બાપરે, એક ધોકામાં પોલીસ વાળાનું પૂરું થઈ ગયું, તો હાચું કામ મરી ગયો.
એ બાપ ને બધાને ખબર પડી જાય જાડા.
એ ગોબરા, તારો બાપ આટલામાં કોઈ નથી, તું અને હું જ છે, બીજા કોઈ નથી, કોઈને ખબર નહીં પડે.
હમ હમ
તારો બાપ તને બચાવવા હાટું જ મેં ધોકો માર્યો તો. હવે મારી વાત સાંભળ ગોબર, તું ગામમાં જઈને કોઈને કહેતો નહીં કે આ પોલીસ વાળાનું મર્ડર મેં કર્યું છે. મેં ખાસ તું યાદ રાખજે, તારા ભાઈબંધ, તારા દોસ્તો, તારા ઘરે તારા બાપા, તારા કાકા, તારા કાકી, તારા મામા, તારા મામી, કોઈને ન કહેતો.
બસ કોઈ ન કહું.
હા તો વાંધો નહીં. અને હા, ખાસ કરીને પોલીસ વાળાને ન કહેતો કે આ મર્ડર મેં કર્યું છે, મેં.
ન કહું, કોઈ ન કહું જાડાએ મર્ડર કર્યું.
બરોબર? હા એમ.
હા
હાલ હવે જા તું.
સારું કર્યું. હવે આ લાશનું કંઈક કરવું જોઈશે. હે ગોબર, યાદ છે ને તને? શું નહીં કહેવાનું? હા, પોલીસ વાળાને કહેતો જ નહીં. એક કામ કરું, કાંઈ કા સાહેબની લાશ મારા રૂમમાં નાખી દઉં, પછી રાતે જઈને હું તળાવમાં નાખી આવીશ. અરે બાપરે, આ મહણિયો તો વજન વાળો એટલો હે.
હા હા હા, મારા દીકરા મારાના આ દારૂડીયા હનુમાનગઢમાં દારૂનો ધંધો તો કરે છે, પણ ક્યાં કરે ને એ કઈ ખબર નથી પડતી. ઓય ઉભો રે તો.
બોલો ને સાહેબ.
એટલે અહીંયા વાડિયું વિસ્તારમાં દારૂનો ધંધો કોણ કરે તને કઈ ખબર?
ના સાહેબ, મને કોઈની ખબર નથી.
ખોટું નથી બોલતો ને?
ના ના સાહેબ.
સારું હાલ જા, ગમે ઈ થાય પણ આ દારૂડિયાને તો મારે ગોતવા જ પડશે. લાય આ મહિલો જાવ. એકવાર આ દારૂડિયો દીકરો હાથમાં આવી જાય ને તો કોઈ દી જિંદગીમાં હનુમાનગઢમાં દારૂ વેચે નહીં ને એવો કરી નાખવો હે. પણ એકવાર હાથમાં આવે ને તો એની ખબર પડે. આ હા હા, આ દારૂડિયા તો ન જીડ્યા, પણ અમારા હવલદારે કેરુના દારૂડિયાને ગોતવા ગયા હે, ઈ નથી જડતા હવે તો.
હે સાહેબ, એ ઉભા રહ્યો, તમે કોને ગોતો?
એટલે અમે ગોતવા આવ્યા આવી દારૂડિયાને, પણ દારૂડિયા તો ન જીડ્યા અને અમારા હવલદાર ગયા હે દારૂડિયાને ગોતવા, ઈ નથી જડતા હવે તો.
નહીં જડે સાહેબ, નહીં જડે.
કાંઈ ઈલા નહીં જડે?
એ આમ જો સાંભળો, ઓલો ઝાડિયો નો રહ્યો, ગેંડા જેવો હે ને મારો દીકરો, મારી નાખ્યા તમારા હવાલદારની.
હે, અમારા હવલદારને મારી નાખ્યા?
હા હા, મારીને તો પાછો શું કે ખબર સાહેબ, કે સાહેબને બોલાવતો હોય જા.
ઓહો, એવો બધો પાવરફુલ નો દીકરો હે કે એક વાર તો અમારા સાહેબને મારી નાખ્યા અને પાછો કહે હે પોલીસ વાળાને ચેલેન્જ કરે હે.
હા બોલો, એમ કીધું સાહેબ.
દેખાડ હાલ તું ઈ ક્યાં કણે હે જાડિયો, આજ તો એનો વારો.
હાલો હાલો સાહેબ, દેખાડો.
હા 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 હા, એની મને કેવડું મોટું ટેન્શન છે. કાંઈને જ મેં પોલીસ વાળાનું મર્ડર કરી નાખ્યું. હવે ગાયકા રાત પડે ને તો સારું, પોલીસ વાળાની લાશ રહીને તલાવમાં ઠોક્યા પછી ઉપાધિ નહીં.
ઓય તારી જાતના તે અમારા હવલદારનું મર્ડર કરી નાખ્યું ને, અને લાશ ક્યાં અંતાડી હે?
એ સાહેબ, મેં કોઈનું મર્ડર નથી કર્યું અને લાશ મેં શાય નથી આંગરી.
સાહેબ ખોટું બોલે, ખોટું બોલે, ઘરમાં છે, ઘરમાં, ઓલા ઘરમાં.
ઓય તું આને પકડી રાખ, હું જોતો આવું.
ઓય બાપા, મને મેક મહણિયા,
જાવા ખેંચ દેતો તે મર્ડર કર્યું, મર્ડર.
તારી જાતના હું તારો ભાઈબંધ સૌ અને તને બસાવવામાં તો મર્ડર કર્યું તું.
જાવા તો નહીં દઉં હું તને.
આ ભૂલકણો ભૂલી ગયો.
તારી જાતના ઈ અંદર લાશ પડી, તે અમારા સાહેબને મારી નાખ્યા ને ખોટું બોલે. હું કામ અમારા સાહેબને માર્યા તે?
સાહેબ, મારે તમને હું કેવું, આને બચાવવામાં મારી નાખ્યા. હું અમે બે દારૂનો ધંધો કરી છે અને આ મહણિયો ભૂલકણો છે, એ મહણિયો ભૂલી ગયો, એની લપમાં તો સાહેબને મેં મારી નાખ્યા.
તારી જાતના હાલ હવે તો તને રહ્યું ને સીધી ફાંસી જ થશે. ઓય, અને તું જવા દે હાલ.
એ સાહેબ, એ ગુનેગાર જ છે. અમે બે દારૂ ધંધો કરતા હતા, એ મહણીયો ભૂલકણો છે, એ બધું ભૂલી ગયું અને તમને કહી દીધું.
હવે ઈ ગુનેગાર હોય તો ઈ મને કહેવા આવે? તારો બાપ હાલ આમ સાની માની નો.